તોલાના પાંચસો રૂપિયા હતા, સાતસો. અમે એ ભાવમાં ઘરાણા કરાયેલા છે, બરાબર? અને અત્યારે ક્યાં પહોંચ્યો? અને મગફળી, કપાસ, મગફળી હોય સાઠ એવી અમે મગફળી વેચેલી છે.
એક લાખ ને પચીસ હજાર.
કપાસના ભાવ સો રૂપિયા થયા, ત્રણસો થયા એટલે ખેડૂત રાજી થઈ ગયા. અને અત્યારે કપાસના ભાવ દેતા જ નથી, બરોબર? કાં કહે છે કપાસ મોળો છે, કાં કહે છે આવો છે, એવો ફોડ કાઢે. પછી ખેડૂત ઠલવો હોય કપાસ કે પછી વેપારી કહે તો ભરી લો. તકલીફ કેટલી પડે બેન? હા, લો આવી બધી તકલીફ છે. અને ખેડૂતને અત્યારે કાંઈ વળે એવું જ નથી. મજૂરના ભાવ બસો ત્રણસો બપોર સુધીના, શું કરવાનું? અને ભાગ્યા મળે નહીં. બિયારણ મોંઘા આપણે લઈને વાવવાના રે, ફેલ જાય ફેલે જાય, સોરવાના એ ખડ કાઢવાનું એ બધી ગણતરી કરે તો નકરો ખેડૂત વધી ઊભો રહે, કાંઈ છે નહીં.